નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય હિન્દીની અંદર પ્રકરણ 2 જે છે ઈદગાહ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 8ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. હવે મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ પહેલો કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએમાં પહેલો, રોજે કે દિન મુસલમાન ક્યા કરતે હૈ? तो सूर्योदय से सूर्यास्त तक कुछ भी न खाने पीने का अर्थात उपवास का रोजा करते हैं। बीजो, रमजान ईद के दिन मुसलमान लोग कहाँ जाते हैं? तो रमजान ईद के दिन मुसलमान नमाज अदा करने के लिए ईदगाह जाते हैं। तीजो छे कि दुकानों में कौन कौन से खिलौने मिल रहे थे? तो दुकानों में सिपाही गुजरिया, राजा, वकील, भिस्ती, धोबिन आदि मिट्टी के खिलौने मिल रहे थे। नेक्स्ट है शब्दों के समानार्थी एवं विरुद्धार्थी शब्द लिखिए। તો છે શીતલ, તો એનું સમાનાર્થી ઠંડા અને વિરુદ્ધાર્થી થશે ઉષ્ણ. પ્રસન્ન, તો સમાનાર્થી ખુશ ને વિરુદ્ધાર્થી ખિન્ન. ગરીબ, તો એનું સમાનાર્થી થશે દીન, વિરુદ્ધાર્થી થશે અમીર. અંધકાર, એનું સમાનાર્થી અંધેરા અને વિરુદ્ધાર્થી થશે પ્રકાશ. અંધકાર તો થશે, સોરી મિત્રો, સ્નેહ, તો એનું સમાનાર્થી પ્રેમ, વિરુદ્ધાર્થી ઘૃણા. પુરાની, તો એનું સમાનાર્થી પ્રાચીન અને વિરુદ્ધાર્થી થશે નઈ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું ત્રીજા પ્રશ્ન તરફ कि मुहावरे का अर्थ देकर वाक्य में प्रयोग कीजिए। पहलो, बेड़ा पार लगाना, तो आपत्ति से બચના. તો મિત્રો, તમે વાક્ય પ્રયોગ તમારી રીતે જાતે પણ કરી શકો છો. જોઈએ બીજો, બાલ બાંકા ના હોના, તો જરા ભી નુકસાન ન હોના. ત્રીજો છે છાતી પીટ લેના, તો દુઃખ પ્રગટ કરના. ચોથો છે દિલ ચીરના, તો બહુત દુઃખ પહોંચના. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો અમારી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળી જશે, ત્યાં જઈને તમે તમામ સ્વાધ્યાય જોઈ શકો છો. હવે મિત્રો, તમારે એક વાર્તા આપેલી છે, એના ટોપિક આપેલા છે, એના પરથી તમારે સંપૂર્ણ વાર્તા લખવાની હતી, એ પણ સંપૂર્ણ લખેલી છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. શીર્ષક છે સચ્ચી માં. જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ વાર્તા લખેલી છે. લાસ્ટમાં શીખ આપેલી છે કે અંત મેં સત્ય કી હી વિજય હોતી હે. નેક્સ્ટ આગળ વધીશું તો નેક્સ્ટ મિત્રો છે કે નિમ્નલિખિત અપૂર્ણ કહાની કો અપને શબ્દો મેં પૂર્ણ કીજીએ. મિત્રો, એ પણ તમે જોઈ શકો છો, સંપૂર્ણ કહાની પૂર્ણ કરીને લખેલી છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય હિન્દીની અંદર સેમ 1ના પ્રકરણ 2નું એટલે કે ઈદગાહનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.